નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતી વાની ચેનલ પર. આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ગુજરાતમાં આવતા ભારેથી અતિભારે વરસાદ વિશે. જાણીતા હવામાન આગાહીકાર અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને ભારતીય હવામાન વિભાગની તાજેતરની ચેતવણી મુજબ આગામી દિવસોમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદની સ્થિતિ ગંભીર બની શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ જેમ કે પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન વીજળી સાથે ગાજવીજવાળો વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ વિસ્તારોમાં નદી નાળા ભરાઈ શકે છે અને પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ શકે છે, તેથી લોકોએ ખાસ તકેદારી રાખવી જોઈએ. સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપી જિલ્લામાં મુસળધાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે અરબી સમુદ્રમાં સક્રિય સિસ્ટમને કારણે દરિયાઈ વિસ્તારોમાં પવનની ઝડપ વધશે અને માછીમારોને દરિયામાં ન જવા ચેતવણી આપવામાં આવી છે. વલસાડ અને નવસારીમાં ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છ ઝોનમાં રાજકોટ, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, કચ્છ અને પોરબંદરમાં ભારે વરસાદની શક્યતા છે. મોરબી, સુરેન્દ્રનગર અને દેવભૂમિ દ્વારકામાં પાણી ભરાવાની સ્થિતિ થઈ શકે છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા મુજબ પવનની ગતિ ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી વધી શકે છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, નર્મદા અને પંચમહાલ જેવા જિલ્લાઓમાં મોડરેટથી હેવી રેન પડશે. કેટલાક વિસ્તારોમાં વીજળી પડવાની શક્યતા હોવાથી તકેદારી રાખવા હવામાન ખાતા દ્વારા સૂચના આપવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ચોમાસાની સિસ્ટમ વધુ સક્રિય થતાં આગામી બે ત્રણ દિવસ ઉત્તર અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં વીજળી સાથે ભારે વરસાદ થઈ શકે છે. પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે અરબી સમુદ્રમાં સિસ્ટમ વિકસતા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની શક્યતા છે. ફ્લેશ ફ્લડ થવાની સંભાવના હોવાથી નદી નાળા અને દરિયા કાંઠે સાવચેતી રાખવી. હવામાન ખાતા દ્વારા જણાવવામાં આવ્યું છે કે અનેક જિલ્લામાં ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે અને વીજળીના તારો તથા પાણી ભરાયેલા વિસ્તારો પાસેથી દૂર રહેવું જરૂરી છે. મિત્રો, ગુજરાતના ચારેય ઝોનમાં ભારેથી અતિભારે વરસાદની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. સૌએ તકેદારી રાખવી જરૂરી છે. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ગુજરાતી વાની ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવી જ સાચી અને તાજી માહિતી માટે જોડાયેલા.